અરે, જીગાને ફોન તો લગાવો, ખબર પડે કે શું કરે છે હોસ્ટેલમાં.
હા, કરું છું. હાલો.
હા, બોલો પપ્પા.
કેમ છે?
બસ જલસા.
કેવું ચાલે ભણવાનું?
અરે, ભણવાનું તો મૂકી દીધું, હું ધંધો કરું છું, ધંધો.
અરે, બુદ્ધિ નથી કે શું? ધંધો નોકરીથી નાનો ગણાય.
મમ્મી કહેતી હતી કોઈ પણ ધંધો નાનો નથી હોતો અને ધંધાથી મોટો કોઈ ધર્મ નથી હોતો.
આ જો, તારો લાડલો બગડ્યો. અરે, ધંધો કરવા માટે દિમાગ અને ડેરિંગ જોઈએ છે તારી પાસે?
એની માટે તો ભૂરાનું દિમાગ અને જીગાનું ડેરિંગ જ કાફી છે.
અરે ભાઈ, બહુ ઉડમાં કપાઈ જઈશ.
જો આ કપાઈનો ડર હોત ને તો પતંગ ના ચગાવત, ફિરકી પકડત.
હમણાં બહુ સારા દિવસો ચાલતા લાગે છે તારા.
દિવસ ને રાત તો તમારે હોય, સિંહોના તો જમાના હોય જમાના.
લાગે છે મારે હવે તારી આવક કાઢવી જ પડશે.
તમે મારી હવા કાઢશો પણ આ હોસ્ટેલની હવા કેવી રીતે બદલશો?
અરે, આ બધા નાટક કરવાનું બંધ કર. લે, તારી મમ્મીને આપું.
હા, આપો.
લે, તારા લાડલાનો ફોન.
મમ્મી, આ રહા હું મેં.
હા, તું આવી છો ને તો ડેરીએથી બે દૂધની થેલી, ચાર અમૂલ છાશ, બે પેકેટ બ્રેડ, બિસ્કિટ અને માખણ લેવાનું ભૂલતો નહીં.
અરે અરે, નહીં મમ્મી, નહીં નહીં, અરે મમ્મી, નહીં.